V9 news Dhari ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધારી તાલુકાના fategadh ગામે કન્યા કેળવણી તથા શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. ગઈકાલે fategadh પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ ઉજવવામાં આવ્યો. સૌપ્રથમ ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું અને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી અને શાળાના બાળકો દ્વારા સ્પીચ આપી અને સ્વાગત ગીત ઉપર ડાન્સ કરીને મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અને બાલવાટિકા તેમજ આંગણવાડીના બાળકો અને ધોરણ 1 માં નવીન પ્રવેશ આપવા માટે praveshotsav ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે કીટ આપી ઉત્સાહભેર બાળકોને આવકારવામાં આવ્યા હતા. આ ઉપરાંત શાળામાં ભણતા વિદ્યાર્થી જેઓ પ્રથમ નંબર લાવ્યા હોય તેમને નોટબુક આપી સન્માન કરવામાં આવ્યું અને શાળા પરિવાર દ્વારા કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સુંદર બનાવવામાં શાળાના આચાર્ય માલતીબેન જોશી તેમજ કવિતાબેન પાઠક દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાન ધારી તાલુકાના પ્રમુખ કિરણબેન હિરપરા, ઘનશ્યામભાઈ હિરપરા તથા ધારી તાલુકાના ઉપપ્રમુખ ભરતભાઈ મકવાણા, શાળા સ્ટાફ તેમજ વાલીઓ તેમજ આંગણવાડી કાર્યકર તેમજ નાના ભૂલકાઓ સહિતના વિદ્યાર્થીઓ તેમજ અરવિંદભાઈ મકવાણા, હરેશભાઈ કોઠિયા સહિત લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના આચાર્ય માલતીબેન જોશી દ્વારા ઉપસ્થિત સર્વ મહેમાન તેમજ વાલીઓનો આભાર માન્યો હતો. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.
કન્યા કેળવણી મહોત્સવ અને શાળા praveshotsav 2024 અંતર્ગત આજે નાના નાના ભૂલકાઓ બાળવાટિકાના, આંગણવાડીના અને પ્રથમ પહેલું ધોરણવાળા એનો પ્રવેશોત્સવના કાર્યક્રમમાં ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી સીઆરસી મુકુંદભાઈ ઠાકર, ગામના આગેવાન ભરતભાઈ મકવાણા, અરવિંદભાઈ, પછી શિક્ષકગણ, ગામના આવેલા તમામ વિદ્યાર્થીઓના વાલીગણ અને નાના નાના ભૂલકાઓ. આપણા ગામમાં નાનું એવું ગામ અને થોડીક એવી સંખ્યા, પણ આ બે બહેનો અમારે શિક્ષકો પૂરી મહેનત કરે છે. મેં તો કે આ praveshotsav વખતે હતા જોયું હતું અને આ praveshotsav વખતે હતા જોઉં છું, પણ આપણા વાલીઓએ હતા થોડીક મહેનત કરવી. આ છોકરાઓમાં હતા ને એક આઈપીએસ બનવાની તાકાત હોય, કલેક્ટર બનવાની તાકાત હોય, પોલીસ બનવાની તાકાત હોય, ડોક્ટર બનવાની તાકાત હોય, પણ આપણે ન ભણ્યા હોય અથવા ભણાવ્યા ન હોય તો રહી જાય બાળક. અને અહીંથી આગળ જતા એ વિદ્યાર્થી ક્યાં નીકળે એનું નક્કી ન હોય. એકવાર નવોદયમાં પાસ થઈ ગયો એટલે એ ગવર્મેન્ટ જોબ કરે કરે ને કરે. એટલે આપણે વિદ્યાર્થીના વાલીઓએ ખાસ ધ્યાન આપવું અને શિક્ષકો તો પૂરી મહેનત કરતા જ હોય, ઘરે થોડીક મહેનત કરાવે એવી પ્રાર્થના અને બધા નવા આવેલા ભૂલકાઓને ખૂબ ખૂબ શુભકામના. અસ્તુ.